નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજના ક્ષેત્રફળ આઇકોન કોમર્સ કોલેજની સામે કચ્છ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિતેશભાઈ લાલણના પ્રચાર હેતુ ભુજ શહેર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ભુજ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવેલ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ ઠક્કર, વી કે હુંબલ, પ્રદેશ મહામંત્રી શ્રી આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા તથા હાજી જુમા રાયમા, સલીમભાઈ જત તથા વિવિધ અગ્રણીઓ અને મહિલા પાંખના સભ્યો હાજર રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીના આગેવાનોમાં ડોક્ટર નેહલ વૈદ્ય અને અંકિતા ગોર સહિત વિવિધ સભ્યો હાજર રહ્યા હતા. ભુજ શહેર મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં શિવસેનાના યુવાઓ કોંગ્રેસમાં જોડાયા હતા. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ ઠક્કર અને હાજી જુમા રાયમા સહિતના અગ્રણીઓએ પોતાના અનુભવ વર્ણવી સૌ કાર્યકરોને તન મન ધનથી કામે લાગી જવા અને આમ જનતાને મોંઘવારી અને ભ્રષ્ટાચારથી નારાજગી, તો બીજી બાજુ ક્ષત્રિય સમાજ વિશે રૂપાલા દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીથી નારાજ ક્ષત્રિયોના સમર્થનથી ગેલમાં આવી ગયેલ કોંગ્રેસ અગ્રણીઓએ મોકો ચૂકી ન જવા અને તનતોડ પ્રયત્ન કરી કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનને કામે લાગી જવાની હાકલ જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહે કરી હતી. તો કોંગ્રેસ ઉમેદવાર નિતેશ લાલાણે પ્રવાસે મળેલા પ્રતિસાદના વિશ્વાસથી આ વખતે ખૂબ મોટી જંગી બહુમતીથી લોકો કોંગ્રેસને જીતાડશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રવક્તા ગનીભાઈ કુંભાર, પ્રદેશ મહિલા અગ્રણી અંજલિ ગોર, ધીરજ ગરવા, ડોક્ટર રમેશભાઈ ગરવા, પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર શ્રી અર્જનભાઈ ભુડિયા, માધાપર કોંગ્રેસી અગ્રણી રમેશભાઈ વોરા સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગઢવીની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.